નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News અને હવે જોઈએ આજના સમાચાર. ધોળકા તાલુકાના અરણેજ ગામે બે દિવસ અગાઉ વિડીયો પ્રસારિત થયેલ જે અંગે ગ્રામજનોનો ખુલાસો આવ્યો. અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના અરણેજ ગામે આજે ગુજરાત સિક્યોર ન્યૂઝની ટીમ દ્વારા રિયાલિટી ચેક કરાતા અરણેજ ગામમાં જે પાણીનો પ્રશ્ન હતો તે હકીકતમાં ચેક કરાતા બે દિવસ અગાઉ જવારજ ગામે પાણીની મોટર બગડી ગયેલ હોય, બે દિવસ પાણી અરણેજ ગામને મળવામાં વિક્ષેપ થયો હોય, જેથી ગામના સરપંચ શ્રી ગોવિંદસિંહ ડોડિયાની રજૂઆત ધ્યાને લઈને ધોળકા વિધાનસભાના ધારાસભ્યને રજૂઆત કરાતા ધારાસભ્યશ્રીએ તુરંત જ જે તે પાણી પુરવઠા અધિકારીઓને જાણ કરીને અરણેજ ગામે પાણી પુરવઠો તુરંત શરૂ કરાવવા સૂચનાઓ કરાતા આજ રોજ અરણેજ ગામે પાણી પુરવઠો શરૂ કર્યો હતો. એટલું જ નહીં, અરણેજ ગામને નવી પાણીની ઓવરહેડ ટાંકી તેમજ ભૂગર્ભ પાણીનો બોર સત્વરે બનાવવા જે તે વિભાગને સૂચનાઓ આપવામાં આવી હતી. તેમજ અરણેજ ગામના ગ્રામજનોનો દ્વારા ગામના સરપંચ તેમજ ધારાસભ્યશ્રીનો આભાર માન્યો હતો. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, Gujrat Secure News, Arnej, Dholka.
ધારાસભ્ય કિરીટસિંહ, અમે બે દિવસ પહેલાં મંજૂરી કરી હતી, રજૂઆત કરી હતી કે અમારા ગામમાં પાણી નથી આવતું તેવું રજૂઆત કરી હતી. પછી અત્યારે પાણી ચાલુ થઈ ગયું છે, બરાબર. ધારાસભ્ય કિરીટસિંહ દ્વારા અત્યારે હાલમાં મંજૂર બોર અને ટાંકી પણ કરી આપી છે, બરાબર. એટલે કિરીટસિંહનો ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.
બે દિવસ પહેલાં મીડિયામાં અમારા ગામમાં, અરણેજ ગામમાં પીવાનું પાણી નથી આવતું તેવા જે સમાચાર પ્રસિદ્ધ થયેલ હતા, જે તદ્દન પાયાવિહોણા છે. અમારા ગામમાં રેગ્યુલર પાણી આવે જ છે, પણ બે દિવસ અગાઉ પાણી પુરવઠા વિભાગ ધંધુકાની જે જવારસથી પાણી સપ્લાય કરે છે, મોટર બગડી ગયેલી હતી, જે અમારા ગામ લોકોને ખબર નથી, જેના લીધે બે દિવસ અમારા ગામમાં પાણીનો પુરવઠો આવેલ નહોતો. જે અનુસંધાને ગામ લોકોની રજૂઆત આવેલ, જેના અનુસંધાને અમોએ અમારા સરપંચ તરીકે ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભી સાહેબને રજૂઆત કરતા તેમના દ્વારા જે તે વિભાગને અધિકારીશ્રીને સૂચના આપેલ અને હાલમાં અમારા ગામમાં રેગ્યુલર પાણી ચાલુ થઈ ગયેલ છે. અગાઉ પણ રેગ્યુલર પાણી ત્રણ ચાર વર્ષથી આવે જ છે અને હાલમાં અમે વધારાની જે રજૂઆત સાહેબશ્રીને કરી હતી કે ભાઈ, અમારે વધારે પાણીના સ્ટોક માટે એક ઊંચી ટાંકીની જરૂર છે અને પાણીનો વપરાશ ગામની સંખ્યા વધવાના કારણે વધી ગયો છે અને તેના લીધે ઊંચી ટાંકી અને પાણીનો સંપ માનનીય ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભી સાહેબ દ્વારા અરણેજ ગામને તાજેતરમાં જ મંજૂર કરવી કરી દેવામાં આવેલ છે અને એનો જે લોકફાળો હતો પાંચ લાખ રૂપિયા, તે પણ માન્ય ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભી સાહેબ દ્વારા એમના ફંડમાંથી ભરવામાં આવેલ છે. વધુમાં ઘણી વખત ટેકનિકલ એવો મુદ્દો હોય છે કે ભાઈ, અત્યારે રોડ રસ્તાના કામો ચાલુ હોય છે, ઉતેલિયા જવારજ, એની આગળ લોથલ, જેના લીધે પાણી પુરવઠા વિભાગની લાઈનો તૂટી જાય છે. એના લીધે ઘણી વખત ટેકનિકલ ઇસ્યુના લીધે અમારા ગામમાં અપૂરતો પાણીનો પુરવઠો એક બે દિવસ ઓછો મળતો હોય છે, જેના કારણે આ સમસ્યા ઊભી થાય છે. વધુમાં અમારા ધારાસભ્યશ્રી બહુ એક્ટિવ છે, એમણે અમારા ગામમાં ઘણું બધું આપેલ છે અને ગામ લોકોની રજૂઆત સંદર્ભે એમને હાલમાં ઊંચી ટાંકી અને સંપ મંજૂર કરાવવા બદલ માન્ય ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભી સાહેબનો હું અરણેજ ગામ સરપંચ વતી ખૂબ ખૂબ આભાર માનું છું.
મારા ગામમાં બે ત્રણ દિવસથી પાણી આવતું નહોતું, પણ સરપંચશ્રીનો આભાર છે તે છબ ને ટાંકી કરવાનું મંજૂર કર્યું છે, તો પાણી આવવાનું ચાલુ થઈ જશે હવે.
કિરીટસિંહ દ્વારા રજૂઆત કરાઈ.
કિરીટસિંહ દ્વારા રજૂઆત કરાવી હતી, તો આ બે ચાર દિવસમાં પાણી આવી જશે.
એ ટાંકી બંને મંજૂર થઈ ગયું છે, એ અમને કરી આપવામાં છે અને હવે રોજ પાણી અમારે આવશે.
કિરીટની કિરીટસિંહની રજૂઆત કરી અને હવે રેગ્યુલર પાણી ચાલુ થઈ ગયું.
સરપંચશ્રીનો આભાર.
અમે ગામના સભ્યોને અને કિરીટસિંહને બધાને રજૂઆત કરી હતી, એમને અમને કીધું છે કે હવે પાણી આવશે તમારે.